રામ રામ અને જય સોમનાથ મિત્રો. ભાઈ, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આપણે થઈ ગયા છીએ ભાઈ નહીં ધોઈ, પૂજા પાઠ કરી, નાસ્તો કરીને રેડી. અને ભાઈ, આજે તો હવામાન થોડુંક ખુલ્લા જેવું છે. અને ભાઈ, આજે આપણે પાછું આજે ખેતર કીધું જો કામ કરવા દે તો અત્યારે જઈ, પછી જો છાંટા કે એવું વધારે આવશે તો પાછા આવતા રીથી ઘરે, કારણ કે સવારે એવા રેડા થોડા ઘણા થોડા ઘણા એવા પડતા જાય. અને જો મમ્મી થઈ ગયા રેડી બાટલો ભરીને. હા, લઈ લો. ભાઈ, આજે કોથળીનો દેશી જુગાડ, ખડ રેવા જ નથી દેવું, બધું જેટલું ખડ છે એટલું બહાર. બે નાની લઈ લો એટલે હાલશે. ભાઈ, મેન છે ડમરો, કારણ કે એ ડમરો તો અઘરો. જો ભાઈ, ચક્કા આવી ગયા સવાર સવારમાં. અહીંયા ભાત નાખ્યા ને ભાત ખાવા. જો જો બાચે ભાત હાટો. જો પાછું લઈ જઈ અને માળામાં ખવડાવે બચ્ચાને. જો ભાઈ, મેડમ અમારા બે ગયા હે વાસણ ઉટકવા. નાસ્તો કર્યો?
પહેરવાનું છે.
કેટલો?
નાસ્તા જેટલો.
શરીર જોઈને નથી લાગતું કે નાસ્તા જેટલો. અને જો ભાઈ, આ નાનું બચ્ચું ઉઠી ગયું છે.
બાય બાય. રીવા, તાતા કે, તાતા કે,
ટાટા. જો જીભડું કાઢે, ટાટા. જો
આમાં બેવ બેટા, હિંચકામાં બેવ યાર હે.
જો ભાઈ, હિંચકામાં બેવરાઈ દે એટલે પછી નો વાંધો આવે. અને એક બચ્ચું ભાઈ અંધારાનું રમે છે આમ.
જો જો, નાનું નાનું.
શું કરે છે બટા તું અંધારાનું અહીંયા?
નાનું બોલ.
ગેમ જોવસ હે?
આમાં હું બેઠી.
એ દેખાણું આ જે જે જે. ભાઈ, આપણે પોગી ગયા છીએ ખેતર અને ભાઈ, કપાસમાં ડમરો લેવાનો હતો. એ જો દવા તો મારી છે, ખડ બરવાય માંડ્યું છે આમાં, પણ આમાં ક્યાંક ક્યાંક અહીંયા ઘેરા હતા એવા ડમરાના. એટલે ભાઈ, ડમરો બરતો નથી પાછો, એટલે એને વીણીને બહાર જ કાઢવો પડે, નકર ઓણ જેટલો હતો ને. જો આ પાછો આ ડમરો હે ને, અને બહાર જ નાખવો પડે. અને ભાઈ આ એકદમ પાણી, નકરું પાણી પાણી હોય આમાં. હજી આમાં ગાંઠું નથી થઈ ને મોટો, ત્યાં લગી આને બહાર નાખ દો ને તો પછી ન વાંધો આવે, કારણ કે આ રસ્તામાં હોય એટલે ચીબી જાય. ભાઈ ફાઇનલી વર્ક ડન 5 વીઘાનું. ભાઈ બધું ખડ લઈ લીધું જે લેવાનું હતું એ. વાગ્યા છે ભાઈ 5. 5 વાગ્યે આપણે 3 વાગ્યે ચાલુ કર્યું હતું, 2 કલાક અત્યારે અને બપોરે લીધું હતું. એટલે ભાઈ થઈ ગયું છે પૂરું આપણે આપણું કામ આજનું. હજી ઘણું બાકી, પણ આજનું કામ ભાઈ વર્ક કમ્પ્લીટ કરી નાખ્યું.